જય માતાજી, જય મુરલીધર, જય મોગલ. હું છું આપનો દોસ્ત અને આપનો હોશ વીરુ આહિર, JAY HO SOUND સણખલા. અને અત્યારે અમે નીકળી ગયા છીએ રાજકોટ. આજે બે ગાડીઓ આપણી લોડ થઈ ગઈ છે, એક અહીંયા છે, એક પાછળ ભરી છે. અને આજે એમ કહેવાય કે મારા ખાસમાં ખાસ દિવસ કહેવાય કે આજે કિર્તીદાનભાઈ ગઢવી અમારા ભાણુભા થાય, આજે એનો પ્રોગ્રામ છે. તો કાળિયા ઠાકરને પ્રાર્થના કરીને અમે નીકળી છીએ અત્યારે. તો જેવી મજા આવે બધા જોજો આપણા આગળના બ્લોગમાં કે આજે કેવો રહ્યો પ્રોગ્રામ. અને આજ પેલો પ્રોગ્રામ મારે કિર્તીદાન ગઢવીનો છે, એટલે હાઈફાઈ પ્રોગ્રામ એમ મળી આપણે. સારી છે ને ચા? ચા ભાઈ બનાવે ચા. ગોવિંદ, આ ભાઈ ચા બનાવે.
આ ભાઈ સાહેબ બનાવે.
હમણાં જો આવી ચા પીને અહીંથી છૂટવાની ભાઈ, સીધી રાજકોટ હો. જીજે થ્રી બારસી. ભાઈને ગમતી જમવા બેઠા, અમારો ગોવિંદ થયો ભૂખો ભાઈ, વાટી ફૂટી તો અમને સાદુનો ઓર્ડર દીધો છે, બરાબર.
ભૂખ લાગી ઓ.
ગોવિંદને સાદું પીવડાવ્યું. અને મારા ભાઈઓ બહેનો જમવા બેઠા અહીંયા આપણે રવેચી હોટલ રાજકોટની બાજુમાં. અમારા નથુભાઈને કહ્યું ને ભૂખ લાગી હતી એટલે જમી લઈએ થોડું વધારે, પછી અહીંથી હાલતા થઈ પછી વળી લોકેશન માટે પૂછશું.
અજયનું કહેજે જરાક બેસ. શું દીધો ઓર્ડર? શું દીધો કાકા?
અને જમવાનો ઓર્ડર દીધો, ગરમા ગરમ રોટલી ને ગોવિંદ હારું ચા ને દૂધ સ્પેશિયલ.
શું દીધો?
બિસ્કીટ.
હા, સ્પેશિયલ આવે.
ચા બિસ્કીટ માં શું ખાવું?
અરે ચા ને દૂધ. હા હા, ઓકે.
મૂક્યું.
ગામ જાય સીધે સીધા. ગામડાના પ્રોગ્રામમાં મજા ભાઈ, સિટીમાં લાંબીના ઘંટા ક્યાં પાલતી ગયો નથુ બાપા પ્રોગ્રામ ભાઈ શું લાગે? આ સ્ટેજ છે આગળ. આજે અહીંયા કિર્તીદાન ગઢવીનો પ્રોગ્રામ છે ને અમારું સાઉન્ડ ફિટિંગ થાય છે.
ભાઈ, ડેકોરેશન જોવું પડે. ઓહો, ડેકોરેશન એટલે ડેકોરેશન ભાઈ. અટાણે મારું રમેશને જ્યાં સ્વાગત થાય છે અટાણે. આ આપણું ગ્રાઉન્ડ છે ભાઈ. રમેશને અટાણે કઈ પૂછતું છે નહીં ભાઈ. ઓહો, ઘટે નહીં કઈ, હાવ ભરવા દાયરો છે ભાઈ પ્રોગ્રામને. આપણો કોઠારિયાનો કમો બેઠો છે. જય હો, જય હો, જય હો, જય હો. અહીંયા અમારી અટાણે બેઠક છે ભાઈ. અમે જાય નથુભાઈ આ બાજુ બેઠા, આપણે જા જય હો સાઉન્ડના ઓપરેટિંગ બેઠા છે. આપણે આ બાજુ આપણે અજયભાઈ બેઠા અહીંયા. એ જરાક બહુ મૂળમાં નથી.
નાના શેઠ ને મોટા શેઠ બેઠા.
નાના શેઠ જો, આ નાના શેઠ, આ મોટા શેઠ.
મોટા શેઠ.
કાંગરે એ માણારા હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડી દોયા પણ દે. અત્તરિયા વીરા, રૂડી લાડકડી ને લઈ આવો એ આપણ દે.
એ કોયલ વાગે સુડાડે જોડા, કોયલ.
જય માતાજી, જય મુરલીધર. અને અત્યારે રાતના વાગ્યા છે ત્રણ. આ પ્રોગ્રામ પતાવી નાખ્યો કીર્તિદાન ગઢવીનો. નોટણે અમારો માલ ભરાય છે, ગાડીઓ ગાડી ભરાઈ ગઈ છે અને હારવું બહુ પડે છે શેઠુંથી. આ છોકરા અમારા જો લઈને આવે બધું. આ પાલટી પ્લોટની અંદરમાં બહુ વહેમું લાગે અટાણે.
કાંગરે એ માણારા હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડી દોયા પણ દે.
અત્તરિયા વીરા રૂડલા ડાકડીને લઈ આવો એ આપણ દે.
એ કોયલ માંગે સુદાડે જોડા, કોયલ.